નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જૂનાગઢની બાજુમાં એક નાનકડું અને રૂપાળું ગામ હતું, જેનું નામ હસનપુર. નામ પ્રમાણે જ ગામના લોકો હંમેશા હસતા અને ખુશ રહેતા. પણ આખું ગામ એક વાત માટે ખૂબ જાણીતું હતું. ગામના પાદરે આવેલો વડલો અને વડલાની નીચે આવેલો જૂનો કૂવો. આ કૂવો એટલો ઊંડો હતો કે દિવસના તડકામાં પણ તેનું તળિયું દેખાય નહીં. આ હસનપુર ગામમાં એક છોકરો રહેતો હતો. એનું નામ હતું કાનો. કાનો સાત આઠ વર્ષનો હશે, પણ તેના મગજમાં સવાલોનો મેળો ભરાયેલો રહેતો. તે રાત દિવસ નવાઈની વાતો શોધતો. એક હતી અંધારી અમાસ પછીની રાત. આકાશમાં વાદળા છવાયેલા નહોતા, એટલે તારાઓ અને ચંદ્રમા ચકચક ચમકતા હતા. બધા ગામવાસીઓ જમી પરવારીને સૂવાની તૈયારીમાં હતા. કાનો પણ તેની ઓસરીમાં બેઠો બેઠો આકાશ સામે જોઈ રહ્યો હતો. ચંદ્રમા આજે પૂરેપૂરો ગોળ નહોતો, પણ તેની ચાંદની બધે શાંતિ પાથરી રહી હતી. એટલામાં કાનાના દાદા, જેનું નામ ભગત દાદા હતું, તે લાકડીના ટેકે ચાલતા ચાલતા તેની પાસે આવ્યા. ભગત દાદાએ હળવેકથી પૂછ્યું, શું જુએ છે કાના? કેમ હજી સૂતો નથી? કાનાએ આંગળી સીંધીને કહ્યું, દાદા, જુઓ, ચાંદામાં કેટલો રૂપાળો છે, નહીં? પણ દાદા, એ કેટલો દૂર હશે? શું એ ક્યારેય આપણી પાસે આવી શકે? ભગત દાદા હસ્યા, બેટા, એ તો ભગવાનની કરામત છે. એ તો દૂરથી જ સરસ લાગે. એ થોડો નીચે ઉતરે પણ સાવ. હવે ચાલ, હવે સૂઈ જા. સવાર પડશે. પણ કાનાને ઊંઘ ન આવી. થોડીવાર પછી તે ચૂપચાપ ઓસરીમાંથી ઊભો થયો અને ચોરીછૂપે ગામના પાદરે આવેલા કૂવા તરફ આવવા લાગ્યો. તેને થયું, આજે જોવું જ છે કે કૂવામાં પાણી કેવું લાગે છે. કાનો કૂવા પાસે પહોંચ્યો. કૂવાને કિનારે બેસીને તેણે નીચે ડોકિયું કર્યું. આંધળાને કારણે કશું દેખાયું નહીં. અંધારાને કારણે કશું દેખાયું નહીં. પછી તેણે હિંમત કરીને એક નાનો પથ્થર કૂવામાં ફેંક્યો.
ધડામ પથ્થર ધડામ પથ્થર નીચે પડ્યો. કાનો વિચાર કરે છે કે આ તો ઠીક, પણ જેવું તેણે પાછું ઉપર જોયું, તેનું આશ્ચર્ય ત્યાં જ થંભી ગયું. તેણે જોયું કે આકાશનો ચંદ્રમા આખો ને આખો કૂવાના પાણીમાં ઉતરી ગયો હતો. હા, બરાબર કૂવાના કાળા પાણીની અંદર. એ જ ગોળ, એ જ સફેદ અને શીતળ ચંદ્ર શાંતિથી બેઠો હતો. કાનાની આંખો પહોળી થઈ ગઈ. તે ગભરાયો, અરે, આ શું થઈ ગયું? ચંદ્રમા તો ઉપર હોય, શું એ તૂટી ગયો અને નીચે પડી ગયો? તે દોડતો દોડતો પાછો ગામ તરફ ભાગ્યો. તેનો શ્વાસ ફૂલી ગયો હતો. તેણે સીધો ભગત દાદાનો દરવાજો ખખડાવ્યો અને જોરથી બૂમ પાડી, દાદા, દાદા, ઉઠો, મોટો અનર્થ થઈ ગયો છે. કાનાની ચીસ સાંભળીને ભગત દાદા ઝબકીને ઊભા થઈ ગયા. હાથમાં લાકડી લઈને તેમણે દરવાજો ખોલ્યો. કાનો ધ્રૂજતો હતો અને તેના ગળામાંથી માંડ અવાજ નીકળતો હતો, શું થયું બેટા? કેમ આટલો ગભરાયેલો છે? કોઈ ભૂત જોયું કે શું? ભગત દાદાએ ચિંતાથી પૂછ્યું. કાનો રડમસ અવાજે બોલ્યો, દાદા, ભૂત ક્યાંય, મોટું સંકટ આવ્યું છે. ભૂત કરતાંય મોટું સંકટ આવ્યું છે. આકાશ ખાલી થઈ ગયું છે. આપણો ચંદ્રમા, આપણો ચંદ્રમા કૂવામાં પડી ગયો છે. ભગત દાદાને લાગ્યું કે છોકરો ડરી ગયો છે કે પછી ઊંઘમાં બકવાસ કરે છે. પણ કાનાની આંખમાં સાચો ડર હતો. ભગત દાદાએ કાનાનો હાથ પકડ્યો અને કહ્યું, ચાલ, મને બતાવ, આ શું ગાંડપણ છે? બંને જણા ફટાફટ કૂવા તરફ ગયા. ગામના અમુક લોકો જેઓ અવાજ સાંભળીને જાગી ગયા હતા, તેઓ પણ આ કુતૂહલ જોવા પાછળ પાછળ ચાલ્યા. કૂવા પાસે જઈને ભગત દાદાએ નીચે ડોકિયું કર્યું. અરે, આ શું? ખરેખર કૂવાના તળિયે કાળા પાણીમાં સોનાની થાળી જેવો ચંદ્રમા સ્પષ્ટ દેખાતો હતો. ચંદ્રની ચાંદની એવી હતી કે પાણીનું તળિયું પણ થોડુંક ઝળહળતું હતું. ભગત દાદાના મોંમાંથી આશ્ચર્યનો એક નાનકડો ઉદ્ગાર નીકળી ગયો.
અલ્યા, આ તો સાસે સાસો ચંદ્રમા જ છે. આટલું સાંભળતા જ પાછળ ઊભેલા ગામવાળાઓ પણ દોડી આવ્યા. વડીલ, યુવાન અને સ્ત્રીઓ બધાએ કૂવામાં જોયું અને એકસાથે હાહાકાર મચી ગયો. અરે, ચંદ્ર તૂટી ગયો! હવે રાત કેમ પડશે? સૂરજ તો સવારે આવે, પણ રાતનું શું? આ તો મોટું અપશુકન છે. કોઈ મોટી આફત આવવાની છે. ગામના મુખી, જેનું નામ નરભેરામ હતું, તેઓ પણ લાકડી પછાડતા પછાડતા ત્યાં આવ્યા. નરભેરામને લાગ્યું હતું કે દુનિયાનું બધું ડહાપણ તેમનામાં જ ભરાયેલું છે. તેમણે કૂવામાં જોયું અને પોતાની મૂછો મરડીને કહ્યું, મેં તો કહ્યું જ હતું, આ કૂવો બહુ જૂનો છે, તેને પૂરી દેવો જોઈએ. આ કૂવો જ બધા સંકટનું મૂળ છે. હવે જુઓ, કૂવાએ ચંદ્રને ગળી લીધો. આ ચંદ્રને જો પાછો ન કાઢ્યો તો આપણું હસનપુર આખી દુનિયામાંથી અદૃશ્ય થઈ જશે. આ વાત સાંભળીને બધા ગામવાસીઓ ગભરાઈ ગયા. તો હવે શું કરવું? મુખી એક ખેડૂતે પૂછ્યું, શું કરીએ? તેને બહાર કાઢવો પડશે. કાં તો દોરડું નાખીને ખેંચો, કાં તો મોટા વાસણોથી પાણી ખાલી કરો. મુખીએ હુકમ કર્યો. તરત જ ગામના યુવાનોએ દોરડા અને ડોલો ભેગી કરી. તેઓએ ચંદ્રને બહાર કાઢવા માટે કૂવામાં ડોલો નાખવાનું શરૂ કર્યું. પણ જેમ જેમ ડોલો ભરીને પાણી બહાર કાઢે, તેમ તેમ ચંદ્ર તો ત્યાં જ. જો કોઈ ડોલ બરાબર પાણીમાં ચંદ્રના પ્રતિબિંબ પર પડતી તો થોડીવાર માટે પ્રતિબિંબ તૂટી જતું. ગામવાળાઓને લાગતું કે અરે અરે વાહ, ચંદ્રનો ટુકડો તૂટ્યો, હવે એ બહાર આવશે. પણ ડોલ ઉપર આવતા જ પાછું કૂવાના શાંત પાણીમાં ચંદ્ર આખો ને આખો દેખાવા લાગતો. બધા થાકી ગયા, પણ ચંદ્ર કૂવામાંથી ટસનો મસ ન થયો. કાનો આ બધું દૂર ઊભો ઊભો જોઈ રહ્યો હતો. તે વિચારતો હતો, ડોલના પડવાથી જો ચંદ્ર તૂટી જતો હોય તો તે સખત પથ્થર જેવો તો નથી જ.
એને જો તે પાણીમાં પડ્યો હોય તો પાણી સાથે બહાર કેમ નથી આવતો? આમાં કંઈક તો રહસ્ય છે. આખી રાત ગામના લોકોએ ચંદ્રને કૂવામાંથી કાઢવા માટે મહેનત કરી. યુવાનો થાકીને લોથપોથ થઈ ગયા, પણ કૂવાનું પાણી ખાલી ન થયું અને ચંદ્ર બહાર ન આવ્યો. સવાર થવાથી સવાર થવાની તૈયારી હતી. આકાશ આછા ભૂરા રંગનું થવા લાગ્યું હતું. નરભેરામ ગુસ્સામાં લાલચોળ થઈ ગયા. આ કૂવો તો ભારે હઠીલો નીકળ્યો અને આ ચંદ્ર પણ કેવો કઠોર છે કે બહાર આવવાનું નામ નથી લેતો. હવે શું કરીએ? ચંદ્રને બહાર કાઢવા માટે ગામમાં સૌથી લાંબા દોરડાવાળી ડોલ કોની પાસે છે? મુખીએ બૂમ પાડી. બધા નિરાશ થઈને બેઠા હતા. ત્યારે કાનો ધીમેથી ભગત દાદા પાસે ગયો. દાદા, મને એક વાત કહો. કાનાએ ધીમા અવાજે કહ્યું, જ્યારે આપણે રાત્રે નદી પાસે જઈએ ત્યારે શું ચંદ્ર આપણી સાથે નદીમાં પણ દેખાય છે? ભગત દાદાએ આશ્ચર્યથી આશ્ચર્યથી તેની સામે જોયું. હા બેટા, તળાવ હોય, નદી હોય કે પછી પાણીથી ભરેલું મોટું વાસણ હોય, એ બધામાં ચંદ્રનું પ્રતિબિંબ દેખાય, બરાબર? પ્રતિબિંબ તો દાદા, જો આકાશમાં ચંદ્ર નથી તો કૂવામાં તેનું પ્રતિબિંબ કેવી રીતે દેખાય? જો એ સાચે જ પડ્યો હોત તો ઉપર આકાશમાં શું હોવું જોઈએ? કાનાની આંખમાં ચમક હતી. ભગત દાદાને વાત સમજાઈ નહીં. કાનો ધીમે પગલે મુખી પાસે ગયો. મુખી અત્યારે કૂવા પાસે બેસીને આરામ કરી રહ્યા હતા. મુખીજી, કાનાએ નરમાશથી કહ્યું, તમે બધા આટલી બધી મહેનત કેમ કરો છો? મુખીએ ગુસ્સાથી કાના સામે જોયું. અલ્યા છોકરા, તને ખબર નથી પડતી? ચંદ્ર કૂવામાં પડ્યો છે, તેને બહાર કાઢીએ છીએ, નહીં તો આખી દુનિયા અંધારું થઈ જશે. કાનાએ મુખીના પગ પકડીને આજીજી કરી. મુખીજી, મને બસ એકવાર કૂવાની ધાર સુધી જવા દો. હું સાબિત કરી દઈશ કે તમે બધા ભૂલ કરી રહ્યા છો. આ ચંદ્ર નથી, આ તો બસ તેની છાયા છે.
ગામવાળાઓ હસવા લાગ્યા. જો તો ખરા, સાત વર્ષનો છોકરો આપણને ડહાપણ શીખવે છે. પણ ભગત દાદાને કાનાની વાતમાં કંઈક ગતાગમ લાગી. તેમણે મુખીને વિનંતી કરી, મુખી, આ છોકરો બહુ વિચક્ષણ છે. એક વાર તેને મોકો આપો. એ જો કશું નવું જ ન કરે તો હું જવાબદાર. મુખીએ કંટાળીને હા પાડી. કાનો કૂવાની ધાર પર ગયો. તેણે આકાશ સામે જોયું. આકાશમાં ચંદ્ર હજી પણ સ્પષ્ટ દેખાતો હતો, પણ તે હવે પશ્ચિમ તરફ ઢળી રહ્યો હતો. કાનાએ નીચે કૂવામાં જોયું. કૂવામાં હજીય ચંદ્રનું પ્રતિબિંબ દેખાતું હતું. પછી કાનાએ ધીમેથી ચૂપચાપ કૂવાની બાજુમાં ઊભેલા મોટા વડીલની એક લાંબી ડાળી પકડી. બાજુમાં ઊભેલા મોટા વડલાની એક લાંબી ડાળી પકડી. તેણે તે ડાળીને ધીમેથી કૂવાના પાણીમાં બરાબર ચંદ્રના પ્રતિબિંબ પર મૂકી. જેવું ડાળીનું ડોસકું પાણીને સ્પર્શ કે તરત જ કૂવામાં દેખાતા ચંદ્રમાના બે ટુકડા થઈ ગયા અને ડાળી જ્યાં હતી ત્યાં ચંદ્રનો આકાર અદૃશ્ય થઈ ગયો. થોડીક પળોમાં ડાળી હટાવી લેતા પાછો ચંદ્ર જેમનો તેમ આખો ને આખો પાણીમાં દેખાવા લાગ્યો. બધા ગામવાળાઓએ આ જોયું અને તેમના મોં ખુલ્લા રહી ગયા. તેઓ ડાળીને જુએ, કૂવાને જુએ અને પાછું ઉપર આકાશમાં જુએ. કાનો હસી પડ્યો. જુઓ મુખીજી, આકાશમાં ચંદ્ર હજુ પણ છે, તે ક્યાંય પડ્યો નથી. અને જો તે સાચો ચંદ્ર હોત તો શું ડાળીના સ્પર્શથી તે તૂટી જાત? ના, આ તો બસ ઉપરના ચંદ્રની છાયા છે, જે પાણીમાં દેખાય છે. કાનાએ ડાળી વડે જે યુક્તિ કરી તે જોઈને આખા ગામના લોકો સદબદ થઈ ગયા. કૂવા પાસે સવારના આછા અજવાળામાં એકદમ શાંતિ છવાઈ ગઈ. કોઈને વિશ્વાસ નહોતો આવતો કે તેઓ આખી રાત જે મુશ્કેલી માટે મથતા હતા તે માત્ર એક ભ્રમ હતો. નરભેરામ મુખીનું મોં શરમથી ઝૂકી ગયું. આખી રાત તેમણે જે મોટા મોટા દાવા કર્યા હતા અને લોકોને થકવી નાખ્યા હતા તે બધા વ્યર્થ ગયા.
તેમણે કાના તરફ જોયું. કાનાના નિર્દોષ ચહેરા પર ગર્વ કે અભિમાન નહોતું, માત્ર એક શાંત સ્મિત હતું. મુખી ધીમેથી આગળ આવ્યા અને કાનાના માથે હાથ મૂકીને કહ્યું, શાબાશ બેટા કાના, તે તો આજે આખા ગામની આંખો ખોલી નાખી. અમે બધા મોટા હોવા છતાં ડર અને અંધારામાં એટલા ઘૂસવાઈ ગયા કે સાચું શું છે તે જોવાનું જ ભૂલી ગયા. ગામના બીજા લોકો પણ ધીમે ધીમે આગળ આવ્યા અને કાનાને ધન્યવાદ આપતા ધન્યવાદ આપવા લાગ્યા. એક વૃદ્ધ માજી બોલ્યા, બેટા, તે સાબિત કર્યું કે બધા ચમકતા તારા હીરા નથી હોતા. અમે બધા ઉપર ચંદ્રમાં જોવાનું ભૂલી ગયા અને કૂવાના પ્રતિબિંબને જ સાચો ચંદ્ર માની લીધો. ભગત દાદા ખૂબ ખુશ થયા. તેમણે કહ્યું, જુઓ ગામવાસીઓ, આ છોકરાએ આજે આપણને મોટો પાઠ શીખવ્યો છે. રાતના અંધકારમાં આપણું મન ઘણીવાર ખોટા વિચારોથી ડરી જાય છે. ચંદ્ર ઉપર છે કે નીચે એ જાણવાને બદલે આપણે બસ દોરડા અને ડોલ લઈને તેને પકડવા લાગ્યા. ત્યારબાદ કાનાએ બધાને સમજાવ્યા, આકાશનો ચંદ્ર તો બહુ ઊંચો અને દૂર છે, તે આપણી પાસે ક્યારેય આવી ન શકે. કૂવામાં જે દેખાય છે તે તો બસ જળની કળા છે. પાણી જ્યારે શાંત હોય છે ત્યારે તે આજુબાજુની વસ્તુઓનો આબેહૂબ અરીસો બની જાય છે. આપણે ભલે ગમે તેટલા પ્રયત્ન કરીએ, આપણે પાણીમાં દેખાતા પ્રતિબિંબને પકડી શકીએ નહીં, કારણ કે તેની કોઈ સાચી હસ્તી નથી. આ સાંભળીને ગામવાળાઓને હાશ થઈ. તેઓએ ચંદ્રને પકડવા માટે જે મહેનત કરી હતી તે મહેનત માટે હવે હસવા લાગ્યા. નરભેરામ મુખીએ તે જ દિવસે નક્કી કર્યું કે તેઓ હવે કોઈ પણ વખતે ઉતાવળે અને ગભરાઈને નહીં માને, પણ શાંતિથી વિચાર કરીને અને ઉપર જોઈને નિર્ણય લેશે. તો મિત્રો, આવા જ નવા વીડિયો.
સૂરજ હવે આકાશમાં આવી ગયો હતો. સૂર્યના તેજથી કૂવાના પાણીમાં ચંદ્રનું પ્રતિબિંબ હવે આપોઆપ અદૃશ્ય થઈ ગયું હતું. હસનપુર ગામના લોકોએ સાથે મળીને હસતા મોઢે કાનાનો આભાર માન્યો અને પોતપોતાના ઘરે ગયા. આ વાર્તા આપણને શીખવે છે કે હંમેશા વસ્તુનું મૂળ જુઓ, માત્ર પડછાયો નહીં. ઉતાવળિયો ડર કે ગભરામણ આપણને સરળ સત્ય પણ જોવા દેતા નથી. જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે શાંતિથી વિચાર કરવો અને સાચી વાતને સમજવાનો પ્રયત્ન કરવો. ભ્રમ હંમેશા સરળતાથી તૂટી જાય છે, જો આપણે મૂળ સ્ત્રોત જોવાની હિંમત કરીએ તો. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, કેવી લાગી આ વાત તે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.